તો આ તરફ સ્વતંત્ર પર્વના આગલા દિવસથી જ tapi જિલ્લાના લોકો આ પર્વના રંગે રંગાઈ જઈ તિરંગા યાત્રા જેવા વિવિધ કાર્યક્રમોનું આયોજન કર્યું હતું. જિલ્લામાં આવેલા સરકારી ઇમારતોને રંગબેરંગી લાઇટોથી સુશોભિત કરી હતી. આજે 15મી ઓગસ્ટના રોજ સવારથી જ નાના બાળકોથી લઈ વયોવૃદ્ધ સુધીના લોકોમાં એક અલગ જ ઉત્સાહ રાષ્ટ્ર પર્વને લઈને જોવા મળી રહ્યો હતો. આજે જિલ્લાભરની શાળાઓ, પંચાયતો, ઓફિસ, નગરપાલિકાઓ સાથે ખાનગી ક્ષેત્રમાં પણ ધ્વજારોહણ કરી તિરંગાને માનભેર સલામી આપવામાં આવી હતી. આ વેળાએ વ્યારા ખાતે થયેલા જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં મુકેશ પટેલના હસ્તે અધ્યક્ષ સ્થાને કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તેમણે પ્રાસંગિક ઉદ્બોધન કરીને જિલ્લા ઉત્કૃષ્ટ કામગીરી કરનારા લોકોનું સન્માન કર્યું હતું.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા શોભામાં ઉમેરી રહી જાય છે. ઘેરાવ
સાથે જિલ્લાની વિવિધ શાળાઓના બાળકોએ દેશભક્તિના ગીતો પર મનમોહક કૃતિઓ રજૂ કરી હતી. આમ આખા જિલ્લામાં રાષ્ટ્ર પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી.
ખેવના અને.
78માં સ્વતંત્ર પર્વની ઉજવણી કરી છે ત્યારે આજે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ લાલ કિલ્લા પરથી જ્યારે ધ્વજ લહેરાયો ત્યારે આજે ગુજરાતના tapi જિલ્લા ખાતે આજે જિલ્લા કક્ષાનો આજે ઉજવણી કરવામાં આવી છે, ત્યારે ખૂબ લોકો ઉત્સાહ સાથે આ તિરંગાને સલામી આપવા માટે જોડાયા હતા. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી હર ઘર તિરંગા આપણે જોઈએ છે, દરેક લોકોએ દરેક ઘરે ઘરે પોતાનો તિરંગો લહેરાવ્યો છે. દરેકે ગામો ગામ તિરંગા યાત્રાઓ પણ નીકળી છે. tapi જિલ્લાની વાત કરું તો 579 ગામની અંદર પણ તિરંગા યાત્રી સૌ લોકોએ સાથે મને કાઢી છે. ત્યારે આ સ્વતંત્ર પર્વ નિમિત્તે હું બધાને શુભેચ્છાઓ પાઠવું છું.